નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાજપ દ્વારા એક તરફ ભ્રષ્ટાચાર માટે ઝીરો ટોલરન્સની મોટા ઉપાડે વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ખુદ ભાજપના નેતાઓ જ ભ્રષ્ટાચારના માર્ગે ચાલી રહ્યા છે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. ખેડૂતના લાભ મેળવવા ભાજપના પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય રમણ વોરાની વધુ એક કરતૂત સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અમદાવાદના ઓગણજનો સર્વે નંબર સાતસો ઓગણીસ ત્રણનો રમણ ઈશ્વરભાઈના નામનો ખેડૂત ખરાઈનો દાખલો વટાવીને ભાજપના ધારાસભ્ય રમણ વોરાએ પાલજ અને ઈડર પાસેના દાવડમાં કરોડોની જમીન પોતાના નામે કરી દીધી હતી. આ ઘટનામાં રમણ વોરા પોતાની કરતૂત સ્વીકારશે તો મૂળ ખેડૂતને જમીન પરત કરવામાં આવશે. ધારાસભ્ય ખોટા સાબિત થતા જંત્રીના ભાવે ત્રણ ગણો દંડ વસૂલાશે. રમણ વોરાએ ખેડૂત તરીકેનો ખોટો દાખલો મેળવીને જમીન હસ્તગત કરવાના ગંભીર આરોપો લાગ્યા છે. પિતાના નામ સાથે પોતાનું નામ ભેળવી ખેડૂત ખરાઈનો જથ્થો મેળવવામાં આવ્યો હતો, જેમાં વોરા અટકનો ઉલ્લેખ ન હોવા છતાં ખરાઈનો દાખલો મેળવી લેવાયો છે. આ આધારે જ ગાંધીનગર નજીક પાલેજ વિસ્તારમાં ખેતીલાયક જમીન ખરીદવામાં આવી હતી.